નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાના પાટોલી ગામે સાગના લાકડાની ચોરીની વિગતો પૂર્વ સરપંચ દ્વારા કરવામાં આવેલ, પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા અધિકારીઓનું પેટનું પાણી પણ હાલતું નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ પાટોલી ગામે સાગના લાકડાની ચોરી થઈ રહી છે. ત્યારે શું હવે ઉચ્ચ અધિકારીઓ આ ચોરીને રોકશે કે પછી હોતા હે ચલતા હે એની નીતિ અપનાવશે? તો આવો સાંભળીએ પાટોલી ગામના પૂર્વ સરપંચની વેદના.
કયા ગામથી આવો અને શું સમસ્યા છે?
માં હું પાટોલી ગામે છું. પાટોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં મારા ઘરના ડેપ્યુટી સરપંચ છે. હવે મારા ગામમાં પંચાયતની જમીનમાંથી આઠથી દસ એકર જમીનમાં એકસો ચાર સાગી લાકડા કાપી નાખ્યા છે, જે તુલસીભાઈ વેસના અને આટુબેન વેસના નામની કટિયા મૂકીને આ બંને કટિયામાં એકસો ને વીસ નંબરનું કટિયું, એકસો આડત્રીસ નંબરનું કટિયું છે, એમાં એક પણ સાગ લખાયેલું નથી. એ બાબતે મેં ડીએફઓને બે વાર અરજી આપી, કલેક્ટરને બે વાર અરજી આપી અને ડીએસપીને બી અરજી આપી, પણ કોઈ લાકડા ચોરો કોઈ દિવસ આ લોકોને ગાંઠતા નથી, મને પણ ગાંઠતા નથી. મને જાનનો જોખમ થઈ ગયો છે. હું પંચાયતની મિલકત બચાવવા માટે આ લાખો રૂપિયા, એકસો ચાર સાગ એટલે સિત્તેર લાખથી વધારેની રકમ થાય અને આ રૂપિયા પંચાયતની આવક થાય એટલા માટે હું લડત લડું છું. હું ત્યાં હાચવું છું અને મારા પર જ કેસ કરે છે, એટલે હું દુઃખી છું. આવા લાકડા ચોરો પર કાયદેસર કાર્યવાહી થાય, દલાલો પર કાયદેસર કાર્યવાહી થાય અને આ ગેરકાયદેસર એક પણ ઝાડ લખાયેલું નથી સાત બારમાં અને પરવાનગી કઈ રીતે આપી ડીએફઓએ એ બી તપાસનો વિષય થઈ ગયો છે.
શું માંગણી છે તમારી?
મારી એ માંગણી છે કે આ લાકડા ચોરોને જેલ ભેગા કરવા જોઈએ અને જે જે પંચાયતને નુકસાન થાય છે તે બચવું જોઈએ, પંચાયત વધારે આવક થવી જોઈએ.
તમારું નામ?
મારું નામ પાંડ્યાભાઈ સિંગાભાઈ વસાવા, માજી સરપંચ છું. હાલમાં મારા ઘરના ડેપ્યુટી સરપંચ છું.